આજે તો અમદાવાદની હોસ્પિટલમાં પરદીપને કર્યા દાખલ.
પડી ગઈ સવારને વહેલા નીકળી ગયા ચાર વાગે અમદાવાદ જવા માટે.
ગાડીમાં આવતો તો બહુ કંટાળો, એટલે ડ્રાઈવરને કીધું ઘડીક વગાડો ગીત, ત્યાં તો પરદીપે કર્યા ધતિંગ ચાલુ.
પછી તો ડિસ્કો કરી કરીને થાકી ગયા એટલે પોગી ગયા બગોદરા નાસ્તો કરવા.
પછી તો મગાઈ લીધું ઈડલી વડા સેવ ઉસળ ને હવે કરી લઈએ પેટ પૂજા.
ખાઈ ખાઈને ધરાઈ ગયા ને પછી નીકળી ગયા અમદાવાદ તરફ. પછી હટુગટુ પહોંચી ગયા અમારા લોકેશન ઉપર ને અહીંયા કરવાનું હતું અમારે શૂટિંગ. આજે આપણે કઈ મેકઅપ ની જરૂર નથી તોય લગાડી દીધો થોડો ઘણો મેકઅપ મોઢે.
અગરબત્તી કરી નાળિયેર વધેરીને કરી નાખી શૂટિંગની શુભ શરૂઆત.
પછી કરી નાખ્યું શૂટિંગ ચાલુ ને ત્યાં તો આવી ગયા વિલન ને આ વિલને બધી મારી જમીન ઝડપી લીધી. પછી તો હું થઈ ગયો બે ભાન
અને મેં કરી દીધી ખોડિયાર માને પ્રાર્થના. પછી તો મેં ઓઢાડી દીધી ખોડિયાર માને ચુંદડી.
ત્યાં તો થઈ ગઈ ખોડિયારમાંની એન્ટ્રી ને લખી નાખજો કોમેન્ટમાં જય ખોડિયારમાં.
પછી તો સાલું શૂટિંગમાં પરદીપ થઈ ગયા બેભાન.
ના ભાઈ ના, હજી તો હું જીવું છું, હજી તો મારે જવાનું છે.
સમજ રહ્યો?
ઈ જાય ઈ પેલા તો અમે બધાએ ખેંચી લીધો એનો રેકડો સીધા આઈસીયુ માં.
ત્યાં તો આ બધાએ થઈને કરી નાખ્યો બે ભાન ને ત્યાં તો ડોક્ટરે નાખી દીધી ભૂંગળી નાકમાં.
પછી તો દવાખાનામાં શૂટિંગ પૂરું કરીને આવી ગયા બધા જમવા.
ખાડો પૂરવા.
તા તો આ કૂતરાને પડી ગયો ડ્રોન આરે વાંધો ને મળ્યો ભસવા. પછી તો આવી ગયા RajdeepBarot એની લિપસિંગ દેવા માટે. અને આ અમારા સોંગનો ફૂલ વિડીયો ખોડિયાર ડિજિટલ ઉપર આવી ગયો છે. નીચે આ સોંગનો ઓડિયો ચાલી રહ્યો છે, તો જરૂરથી એક રીલ બનાવજો અને મને મેન્શન કરજો.
પછી તો શૂટિંગ પૂરું કરીને આવી ગયા મારા મિત્રના ઘરે મફતની ચા પીવા.
तुम्हें शर्म है कुछ?
પછી લઈ લીધા ચાર પાંચ પડીકા અને નીકળી ગયા ખાતા ખાતા પાછા ભાવનગર. પછી કેમેરામેન ને આવતી થી બહુ ઊંઘ એટલે આપણે હાંકી લીધી ગાડી હોય હો અને પહોંચી ગયા જમવા. પછી તો પેટ પૂજા કરીને પહોંચી ગયા ઘરે. તો આજનો મારો મિની બ્લોગ આટલો જ હતો. આ મિની બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો ને. Bye bye, good night.